ગીર સોમનાથની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિએ એસપીને આપ્યું આવેદનપત્ર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકી આપનાર તેમજ આતંકવાદી કહેનાર ભાજપના નેતા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવા રજૂઆત કરાઈ છે. ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરસન બારડની આગેવાનીમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ કરશનભાઈ બારડ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ગીર સોમનાથ ફરજ બજાવું છું. આજે અમે ગીર સોમનાથ જિલ્લાના એસપી કચેરીએ ઇણાજ ખાતે આવ્યા હતા અને એક આવેદનપત્ર દેવા માટે પણ આવ્યા, કારણ કે અમારા નેતા રાહુલ ગાંધી વિશે જે માનો કે ભાજપના નેતાઓએ જે ટિપ્પણી કરી, તરવિંદરસિંહ બીજેપીના નેતા જાહેર સભામાં એવું બોલ્યા, બીજેપીની જાહેર સભામાં, કે તમારી દાદીની જે હાલત થઈ એ તમારી હાલત થવાની છે, એટલે ચોખ્ખી મારી નાખવાની ધમકી આપી છે. મહારાષ્ટ્રના એક શિંદે સાહેબ જે ધારાસભ્ય છે, એણે સોશિયલ મીડિયા ઉપર એવું કીધું કે રાહુલ ગાંધીની કોઈ પણ જીભ કાપીને લઈ આવે એને 11 લાખ રૂપિયાનું ઇનામ. અને રેલવે મંત્રી રાજ્યના એ જાહેરમાં એવું બોલે કે રાહુલ ગાંધી જેવો આતંકવાદી કોઈ નથી, આ દેશનો નંબર 1 આતંકવાદી હોય તો રાહુલ ગાંધી છે. આવું જેણે સ્ટેટમેન્ટ આપ્યું એના વિરોધમાં અમે અહીં ફરિયાદ દાખલ કરવા પણ આવ્યા, એફઆઈઆર પણ દાખલ કરવાનું એસપી સાહેબને કીધું અને આવેદનપત્ર પણ આપ્યું છે. એનું કારણ છે કે આ દેશમાં વડાપ્રધાન હોય, બીજેપીના કોઈ નેતા હોય, એને કોઈ પણ આતંકવાદી કે કોઈ એના વિશે કંઈ પણ ટિપ્પણી કરે તો એને દેશદ્રોહી જાહેર કરે. અને અમે આ માધ્યમથી વડાપ્રધાનને પણ કહેવા માંગીએ છીએ કે તમે 56 ઇંચની છાતી રાખતા હોય તો આ પણ અમારા નેતા છે અને આપણા દેશના જ છે માણસ. તમે વિપક્ષના નેતા છે કેન્દ્રના, તમે એને સામે પણ કંઈ પગલાં લેવા માંગો છો કે નહીં, એ અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ.